જય દ્વારકાધીશને જય માતાજી. મિત્રો મિત્રો હવે આપણે ખેડૂતોને ખરેખર મોટામાં મોટો પ્રોબ્લેમ હોય ને તો ચણાની અંદર, જીરાની અંદર, ધાણાની અંદર જે પીરિયો સુકારો, લીલિયો સુકારો, લીલો સુકારો અને પીરો સુકારો. આમ તો ખેડૂતો આપણે લગભગ જોઈએ છીએ, ગયા વર્ષે ચણામાં ખૂબ જ સુકારાનો જાંબુડિયાનો પ્રશ્ન હતો જીરામાં, ત્યારથી આપણે કહેતા આવીએ છીએ. હવે ખેડૂતોને આનું સો ટકા નિવારણ કેમ કરવું મિત્રો, એની સલાહ આજે મારે તમને દેવાની છે. એક દવા વિશે માહિતી આપવાની છે. ધ્યાનથી વિડીયોને આગળ જોયો આખો વીડિયો, જેથી કરી તમને સમજાય. અને એક ખેડૂતના દીકરા તરીકે કહું છું, સાતથી ઠોકીને કહું, સો ટકા જવાબદારી સાથે, કોઈ કંપની કે એગ્રો જવાબદારી નહીં લે, પણ હું જવાબદારી સાથે કહું છું કે એકસો ને દસ ટકા તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. જો હું પણ અત્યારે મારા આ ચણા છે એ ચણાની અંદર છંટકાવ કરો, જો આવ્યા પહેલાં, હવે આ ખાસ તમારે વીડિયો ધ્યાનથી આ રીતે જોવાનો છે કે હું કઈ રીતે કહું છું એ તમારે જો આવ્યા પહેલાં તમે ટૂંકમાં એની ટ્રીટમેન્ટ કરી લેહો તો એમાં તમને પંચાણુંથી સો ટકા રિઝલ્ટ જળશે કે ટૂંકમાં આવવા જ નહીં દે પીરિયો સુકારો. કે જ્યારે ટૂંકમાં અત્યારે ચણાનું જીરાનું ઉગાવો થઈ ગયો હોય કમ્પ્લીટ, આઠ દસ દિવસના થયા હોય, દવાનો પેલો સ્પ્રે મારવો હોય એટલે હું કહું આ દવા તમારે મારવાની છે. જો એની અંદર આપણે ઘણા બધા વિડીયા મગફળી વિશે પણ બનાવ્યા છે સફેદ ફૂગમાં. જે ક્રુમાસિન નામની જે દવા આવે છે મિત્રો, હું આ દસ વર્ષથી એનો ઉપયોગ કરું છું અને આપણને જે અનુભવ છે ને અને જે વસ્તુ આપણે રિઝલ્ટ જોયા છે એ માટે જ ખેડૂતોને કહું છું, તમે કાંઈ નહીં, કમસે કમ દસ વીઘાની તમારે જમીન હોય, વાવેતર હોય, પાંચ વીઘાની અંદર ઉપયોગ કરો અને રિઝલ્ટ ન આવે ને તો પૈસા મારી પાસે લઈ જાય. આ સુધીની જવાબદારી હું લઉં છું મિત્રો, કોઈ એગ્રોવાળા કંપનીવાળા નહીં લે. ક્રોમાસિન છે ને, ક્રોમાસિન આપણે વધારે પૂરતું ફ્યુઝેરિયમ નામની ફૂગથી અત્યારે જે પ્રોબ્લેમ થતા હોય છે એને સો ટકા જવાબદારી સાથે કહું છું કે ફ્યુઝેરિયમ નામની ફૂગને સો ટકા કંટ્રોલ કરશે. હવે આમ તો ઘણી બધી અનેક પ્રકારની ફૂગને, જે કાળી ફૂગ, સફેદ ફૂગને એવી અનેક પ્રકારની જે એસ્પેરજેલિક કહીએ આપણે કાળી ફૂગ, સો ટકા એને કંટ્રોલ કરે, પણ વધારે આપણે અટાણે ફ્યુઝેરિયમ નામની ફૂગ ઉપર કરવાનું હોય છે. દસ એમએલનું પ્રમાણ હોય છે, અઢીસો એમએલના ચૌદસો રૂપિયા ભાવ હોય છે, એટલે આપણે એને સાઠ રૂપિયા આસપાસ પોપ થતો હોય છે, કાંઈ એટલું બધું મોંઘું નથી. અને આની વધારે માહિતી માટે હું તમને આગળ બધા નંબર નાનતી બધું આપીશ મિત્રો. ક્રુમાસિન હું પોતે અત્યારે છંટકાવ કર્યો. આ આવ્યા પહેલાં ટૂંકમાં શું કરવું ને આવી ગયા પછી શું કરવું, આ ખાસ તમારે ધ્યાનથી સાંભળવું. હું આવ્યા પહેલાં જે ટૂંકમાં અત્યારે ક્રુમાસિનનો છંટકાવ કરું છું, આવ્યા પછી ક્રુમાસિન જ આપવાનું છે. એની અંદર એટમ પાવર, જેની અંદર ટૂંકમાં leonardite, humic acid, seaweed, fulvic, alginic અને એ એનાનું જે આમાં લખેલ નથી આવતું, પણ માઇક્રોન્યુટન વિથ ત્રણ પ્રકારના એમિનો એસિડ મિત્રો.
આ શું કામ કરશે? આને પર પંપે ત્રીસથી પાંત્રીસ ગ્રામ પર પંપે નાખવાનું હોય છે. કામ એ કરશે. સાડા છસો રૂપિયા એક કિલોની કિંમત છે, હું સાડા છસો રૂપિયાનું લઈ આવું છું મિત્રો. કામ એ કરશે કે જે જમીનની અંદર જે મૂળ છે, મૂળ એ મૂળની અંદર જે તંતુ મૂળનો વિકાસ કરશે, જે આપણે સફેદ મૂળ કહીએ, મૂળનો વિકાસ કરશે. જે એના ટૂંકમાં ખીલા મૂળ છે એની અંદર પણ ઘણો બધો ફાયદો કરશે, જેથી કરી ખોરાક લેવાની પ્રક્રિયા વધશે. જે છોડ છે છોડની અંદર વધારે પૂરતી ટૂંકમાં શક્તિ એટલે કે એનર્જી આવશે, જેથી કરી આપણો છોડનો જે ખોરાક છે એ ખોરાક એને પૂરતો લેવાનું વધારે કામ કરશે, જેથી કરી આપણો છોડ માંદ ન પડે. અને બીજા નંબરમાં જે સુકારા કે જે આગળ જે આપણે બધી પોઝિશન પીળીયો સુકારો, લીલો સુકારો, એની અંદર ઘણો બધો કંટ્રોલ ટૂંકમાં કરી શકે. કેમ કે એનો ખોરાક લેવાની પ્રક્રિયા બંધ થાય તો આ બધી વસ્તુ વધારે થતી હોય છે. ખોરાક લેવાની પ્રક્રિયા વધી એની એટલે ટૂંકમાં એને એક એનર્જી આવી જતી હોય છે આપણી દેશી ભાષામાં. આની પણ હું તમને માહિતી જે ટૂંકમાં નંબર આપું એ વધારે તમને જડી જશે મિત્રો. મેં ઘણી મગફળીની અંદર ને ઘણા ખેડૂતોને આપણે કપાસમાં ઉપયોગ કરાવ્યો, જોરદાર રિઝલ્ટ છે આના એટમ પાવર. આ તમને બીજે ક્યાંય લગભગ જડશે નહીં, બે ચાર ઠેકાણે જડે છે, કારણ કે માર્કેટની અંદર વસ્તુ નવી પણ બહુ સારી વસ્તુ છે, એટલે નવી નથી. જામખંભાળિયા દ્વારકાની અંદર ખેડૂતો જીરાની અંદર જે વાપરે છે અને અઢળક પ્રમાણમાં વાપરે છે. અને આનું ખરેખર મિત્રો છે ને, આનું રિઝલ્ટ તમારે સોએ સો ટકા એમ લેવું હોય ને કે એમ કાંઈ ઘટે નહીં એવું, તો જ્યારે ચણા જીરું કે ધાણા હોય, જ્યારે તમે ત્રીજો પિયત કે આપતા હો ત્યારે વીઘે ત્રણસો ગ્રામ જેટલું ટૂંકમાં કોઈ ખાતર ભેગું ખાતર નાખતા હોય એના ભેગું ભેળવી અને નાખી દો અને પિયત આપી દો, એકસો ને દસ ટકા સારામાં સારું રિઝલ્ટ આવશે. હવે આ મેં તમને બે દવા મિત્રો બતાવીને, એ બે દવા છે ને <clears throat> જ્યારે સુકારો આપણે આવ્યા પહેલાં ટૂંકમાં ટ્રીટમેન્ટ કરીએ તો આપણે એને ઘણો બધો ફાયદો થઈ જાય. જેને પીરિયો સુકારો, લીલો કે એવો સુકારાનો પ્રશ્ન છે એવા લોકોએ આના ભેગું ફૂગનાશકની અંદર એક જે મેટાલક્ષી મેન્કોઝેબ કરીને જે આપણે ફૂગનાશક આવે છે આનો આપણે ફરજિયાત ઉપયોગ કરવાનો છે. એટલે જેથી કરી સો ટકા સુકારાની અંદર મિત્રો તમને સાચી ઠોકીને કહું છું કે રિઝલ્ટ આપશે, આપશે ને આપશે. હવે જે ખેડૂતોને હવે બીજા હું આમાં નંબર પણ નાખી દઉં છું, વધારે માહિતી મારી પાસેથી જોતી હોય તો મારા નંબર નાખું, નવા મિત્રો હોય તો જે મારું જીતેશભાઈ નામ છે મારા નંબર નાખું, માહિતી લઈ શકો. બીજા નંબરમાં જે દ્વારકા વિસ્તારના જે ખેડૂતો છે જામ ખંભાળિયાને, એમાં ત્યાં અપના કિસાન મોલની અંદર મિત્રો જડે છે દવા, કારણ કે મેં ત્યાંથી જ મગવી હતી પહેલી વખત, એટલે તમને કહું છું એમના નંબર પણ નાખું છું. અને બીજા નંબરમાં કોઈ બીજા ખેડૂતો હોય તો આપણે કણજા અતિથિ એગ્રો ક્લિનિક ત્યાં પણ જડે છે, એમના પણ નંબર નાખું છે, કુરિયર દ્વારા તમને મોકલાવી આપશે. એટલે પેલી વાત એક તમને હવે કહી દઉં મિત્રો કે હું કોઈ એડવર્ટાઈઝ કે જાહેરાત નથી કરતો. તમારા ભલા માટે તમને વિશ્વાસ આવે કે ન આવે, તમારે દસ વીઘા જમીન હોય તો પાંચ વીઘાની અંદર છંટકાવ કરો, જેથી કરી તમને દસ બાર પંદર દિવસે ખબર પડશે કે આનો રિઝલ્ટ શું છે, કેટલો બેનિફિટ જેનો રૂપિયા નાખે. બાકી તમે જે ઘણા બધા સુકારાની અંદર ઘણા બધા ખર્ચા કરી નાખો છતાં સુકારો ક્યારેક ક્યારેક રોકાતો નથી. આપણે જોઈએ છીએ ગયા વર્ષે ઘણા પ્રોબ્લેમ હતા, આપણે કૃમાસીનથી જે સુકારાની અંદર જે સુકાઈ ગયેલા છોડવા પણ આપણે પચાસ ટકા મિત્રો જીવતા કર્યા હતા. સત્ય છે, કૃમાસીન વસ્તુ પ્રોડક્ટ નબળી હબરી નથી. એટલે વધારે માહિતી જોતી હોય તો અમારા નંબર આપેલા છે મિત્રો. તો અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.